Heartfulness પરંપરામાં આપણે હૃદયમાં દિવ્ય પ્રકાશ પર ધ્યાન કરીએ છીએ. આ પ્રકાશ એ રૂપક નથી, એ એક જીવંત હાજરી છે જે માર્ગદર્શક અને પરિવર્તક છે. આપણી અંદર રહેલા સ્ત્રોતનું એ સાર તત્વ છે. જેમ જેમ હૃદય સરળ બને છે અને વધુ શુદ્ધ બને છે, તેમ તેમ આ પ્રકાશની હાજરી વધુ સ્પષ્ટ બને છે. ચોવીસ તીર્થંકરનું જીવન આ જ પવિત્ર પ્રક્રિયાને પ્રતિબિંબિત કરે છે. આંતરિક શુદ્ધિકરણ દ્વારા તેઓ એક ચોક્કસ બિંદુ પર પહોંચે છે, જ્યાં કોઈ પણ વસ્તુ હૃદયને ખલેલ પહોંચાડતી નથી. છાપોથી મુક્ત અને ઓળખથી મુક્ત હોય એવું તેઓ જાતે જ સ્ત્રોતનું સાધન બની જાય છે. હોલી તીર્થંકર એક એવું પુસ્તક છે જે બે પવિત્ર આધ્યાત્મિક પ્રવાહોને એક કરે છે, જેમાં એક છે જૈન ઋષિની કાલાતીત યાત્રા અને બીજો છે હાર્ટફુલનેસનો અનુભવલક્ષી માર્ગ. દરેક તીર્થંકરે એક પવિત્ર દીક્ષા વૃક્ષ નીચે ધ્યાન કર્યું, જેની હાજરીએ તેમના ધ્યાનને પોષિત કર્યું. આ વૃક્ષો માતાઓની જેવા પ્રેમાળ અને મૂક સાક્ષીઓ છે. તો આ તીર્થંકરોના જીવન વિશે ધીમે ધીમે વાંચો અને જો તમે વૃક્ષ નીચે બેસી શકો તો પુસ્તકને, જે હંમેશા તમારી અંદર હતું, તેને પ્રગટ થવા દો. જો તમે પ્રકૃતિને પ્રેમ કરો છો તો આ પુસ્તક એ યાદ રાખવા માટેનું એક આહ્વાન છે કે આધ્યાત્મિક વિકાસ અને પર્યાવરણીય આદર ક્યારેય અલગ નથી હોતા. આ પુસ્તક તમારામાં એ જ જ્યોત જાગૃત કરે જેણે એક સમયે રાજાઓને ઋષિઓમાં અને આકાંક્ષાઓને સાક્ષાત્કારમાં ફેરવી દીધી હતી.